હેલો વિદ્યાર્થી મિત્રો, Vidhya On Web with Dharmen Thacker YouTube channel, હું Dharmen Thacker આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ફરી એકવાર સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ ચેપ્ટરમાં એક બહુ સરસ મજાનો પ્રશ્ન લીધો છે કે જેની અંદર તમને શરૂઆતમાં જેમ કીધું છે કે મૂડીનો ખ્યાલ આપી તેની જરૂરિયાત નક્કી કરતા પરિબળો અંગે સમજૂતી આપો. એનો મતલબ કે ક્યારેક તમને અર્થ સાથે પૂછાઈ શકે છે. ઇવન વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર એવો છે કે દ્વિતીય કસોટીની અંદર મે બી આનામાંથી પાંચ ગુણનો પ્રશ્ન આવી શકે છે. તેમજ યુનિટ ટેસ્ટ માટે જોવા જઈએ તો આ પ્રશ્ન પાંચ માર્ક્સની અંદર ખૂબ જ કામ આવી શકે છે. તેમજ વિદ્યાર્થી મિત્રો, વાર્ષિક કસોટીની અંદર પણ આ ચેપ્ટર સારા એવું વેઇટેજ ધરાવે છે. તો ખાસ આ જે વિડીયો છે તમને બંને પરીક્ષા વખતે કામ તો આવવાનું જ છે. પ્લસમાં તમને જાણી નવાઈ લાગશે વિદ્યાર્થી મિત્રો કે આ જે પ્રશ્ન છે ને એ ખરેખર ધોરણ બાર ની અંદર આવતો નાણાકીય સંચાલનનો પ્રશ્ન કહી શકાય. એનો મતલબ તમે સમજી ગયા ને કે જે શિક્ષકને ખબર જ છે કે આ ચેપ્ટર ધોરણ બારમાં આ પ્રશ્ન આવે છે, માત્ર ત્યાં છે હેડિંગ બદલાવી નાખે છે અને થોડોક એની સમજૂતી એડવાન્સ લેવલે આવે છે, પણ એની અંદર આવતો બેઝ તો મેઇન આ જ છે, બરાબર? કે મૂડીની જરૂરિયાતોને અસર કરતા પરિબળો તેમજ મૂડી માળખાને અસર કરતા પરિબળો. વિચાર કરો, આમાં ખાલી વર્ડ શું ચેન્જ થયો? એક માળખો ચેન્જ થયો. તો બસ એને ધ્યાનમાં લઈ વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ બારમાં તો પ્રશ્નો આવવાનું જ છે, પણ ધોરણ અગિયાર ની અંદર વ્યવસ્થિત સમજવાનું છે. અને વિદ્યાર્થી મિત્રો, આજે હું આ ક્વેશ્ચન ની અંદર બે સરસ મજાની વસ્તુ તમને સમજાવવાના છું. આખે આખા ક્વેશ્ચનમાં જે મહત્વની બાબત છે, જે ઘણા બધા વિદ્યાર્થીઓ ધોરણ અગિયાર ની અંદર નોટ ડાઉન નથી કરતા ને, એ મને આજે કરાવી છે. એટલે આ પ્રશ્ન one of the most I M P છે. અને છેલ્લે હું તમને આની ટ્રિક્સ પણ સરસ મજાની આપવાનો છું કે પરીક્ષામાં કેમ યાદ રાખવાનું છે. આની અંદર શરૂઆતમાં કંઈક એવું જ કહેવા માંગે છે કે મૂડીનો ખ્યાલ તમે સાંભળ્યો હશે કે નામાની અંદર ધંધાનો માલિક ધંધાની અંદર જે યંત્રો છે, જમીન, મકાન છે, જે પણ લઈ આવે છે કે રોકડ નાણાં લઈ આવે છે, એને આપણે મૂડી તરીકે નામામાં સમજતા હતા. પણ વાણિજ્ય વ્યવસ્થા સંચાલનની અંદર મૂડી શબ્દનો જે ખ્યાલ છે એ વ્યાપક છે. વ્યાપક મતલબ કઈ રીતે કે ધંધાકીય માલિક ધંધાની અંદર નામાની અંદર આવતી બધી વસ્તુ લઈ આવે છે, પ્લસમાં શું કે છે તો કે એ ધંધાની અંદર ઉછીની મૂડી પણ લઈ આવે છે. તો એ ઉછીની મૂડીને પણ વાણિજ્ય વ્યવસ્થા સંચાલનની અંદર ધંધામાં મૂડી તરીકે ઓળખવામાં આવે છે. શું કહેવા માંગો છો તેની એક સરસ મજાની વ્યાખ્યા આપી છે, ધ્યાન આપજો કે ધંધાનો માલિક ધંધાની અંદર નાણાકીય જરૂરિયાતોને સંતોષવા માટે કરી અને જે મૂડીનું ભંડોળ ઊભું કરવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો, તેને આપણે મૂડી તરીકે ઓળખીએ છીએ. અને આ વસ્તુઓનો સમાવેશ મેં તમને કીધું મૂડી માળખામાં તો થાય જ છે. હવે તમને એ શબ્દ મળ્યો હશે કે સાહેબ ઉછીની મૂડી એટલે શું? આપણે સમજવાના છીએ કે ધંધાનો માલિક કેટલીક વખત જે છે એ લોન ધંધાની અંદર લઈ આવે છે, મતલબ કે ઉછીની મૂડી લઈ આવે છે, ડિબેન્ચર લઈ આવે છે વિદ્યાર્થી મિત્રો. તો ડિબેન્ચર પણ આની અંદર આવતી જે છે એક પ્રકારની મૂડીનો ભાગ કહેવાય, પણ કેવી છે? માલિકીની મૂડી નથી, કેવી છે? ઉછીની મૂડી. તો આ ચેપ્ટરની અંદર ઘણા બધા ક્વેશ્ચન એવા સરસ મજાના આઈએમપી છે. તો આપણે ડિબેન્ચર વાળો પણ ક્વેશ્ચન મૂકી દીધો છે. ખાસ આ વિડીયો જોયા બાદ ડિબેન્ચર વાળો અને શેર વાળા ક્વેશ્ચન એકવાર સરસ મજાના જોઈ લેજો, બરાબર? ઓકે, હવે સૌથી પહેલા એમ કે છે કે મૂડીની જરૂરિયાતને નક્કી કરતા જે છે અસર કરતા પરિબળો કયા છે, કે તમને મૂડીની જરૂરિયાત ધંધાની અંદર શા માટે પડે છે, તમે કેમ નક્કી કરશો કે કયા પ્રકારની મૂડી જે છે ધંધાની અંદર જોઈએ છે? કારણ કે આની અંદર વાણિજ્ય વ્યવસ્થા સંચાલનમાં, ચાલો તમને શરૂઆતમાં જ સમજાવી દઉં કે બે પ્રકારની મૂડી આવે છે જનરલી, બરાબર, કે જે વાણિજ્ય વ્યવસ્થા સંચાલનની અંદર આવે છે. બાકી નામાની અંદર અને એસપી માં આપણે ઘણી બધી વખત સમજી ગયા છે સત્તાવાર મૂડી, એ બધી વસ્તુ અલગ, થોડોક ટાઈમ માટે તમે એને સાઈડમાં મૂકી દો. અત્યારે તમને બે મૂડીની સમજૂતી લેવાનો છું કે જે one of the most time છે. આખી આખા પ્રશ્નની અંદર જે પણ વિદ્યાર્થી એમ કે છે ને સાહેબ મને બધું આવડે છે, ચાલો મને પ્રશ્ન પૂછો, તો હું ધોરણ અગિયાર ના વિદ્યાર્થીને એ જ પ્રશ્ન પૂછીશ કે આની અંદર કયા પ્રકારની મૂડીનો ઉપયોગ થાય છે. એટલે જે ઘણા બધા વિદ્યાર્થીઓ જોયું જ નહીં હોય ને એ લોકોને કહેશે ના સાહેબ આ તો અમને ક્યાંય દેખાણું જ નહીં. હવે ધ્યાન આપજો આની અંદર કે આ ક્વેશ્ચનના સંદર્ભમાં અને આ વિષયના સંદર્ભમાં મૂડીના મુખ્યત્વે બે પ્રકાર પડે છે, બરાબર? સૌથી પહેલો તો કે કાર્યશીલ મૂડી અને બીજો આવે છે કાયમી મૂડી. હવે કાર્યશીલ મૂડી અને કાયમી મૂડી તમારા માટે નવો શબ્દ છે, પણ ધોરણ બારમાં જ્યારે આવશો ને ત્યારે એમ કહેશો યસ સાહેબ અમે સમજી લીધું છે, કારણ કે ધોરણ બારની અંદર આ જ કોન્સેપ્ટ મેઇન છે. હવે ધ્યાન આપજો આની અંદર કે કાર્યશીલ મૂડી અને કાયમી મૂડીમાં ફરક શું. ચાલો હું તમને બહુ બેઝિક વસ્તુ સમજાવું છું. આ પ્રશ્નની શરૂઆત એટલી બેઝિક થી કરવાનો છું તમને પોતાને જવાબ આવડી જશે કે તમે કોઈ પણ અત્યારે ધંધો શરૂ કરો છો તો એ ધંધાની અંદર તમે જે છે એ મૂડીનું તો રોકાણ કરવાના જ છો. તો હવે એ મૂડીનું રોકાણ અલગ અલગ પ્રકારની તમે જે છે એ મિલકતોમાં કરશો. જસ્ટ ફોર એક્ઝામ્પલ કે તમે અત્યારે તમારા ધંધાની શરૂઆત કરવા માટે કરી તમે જમીન લીધી, મકાન લીધો, યંત્ર લીધો, બરાબર? તો એ જમીન, મકાન અને યંત્ર જે પણ લીધો હશે એ શું તમે રોજબરોજ બદલાવ કરશો એનો, કે સાહેબ જમીન લીધે બદલાવીને બીજો સ્થળ કરશો? ના સાહેબ. તો એવા પ્રકારની તમે જે મિલકતો લો છો જે જનરલી સ્થિર મિલકતો હશે કે જે તમારો ધંધો ચાલુ રહે છે ત્યાં સુધી તમે એની અંદર જે છે બહુ ઓછા પ્રમાણમાં ફેરફાર કરશો અને એ મૂડી તમારો ધંધો ચાલુ હશે ત્યારે સમગ્ર કાર્યકાળ દરમિયાન એની અંદર રોકાયેલી રહે છે. તો એ પ્રકારની મૂડીને વિદ્યાર્થી મિત્રો આપણે કહીએ છીએ લાંબા ગાળાની અંદર આવતી કાયમી મૂડી. રિપીટ કરી દઉં કે જ્યાં સુધી તમારો ધંધો ચાલુ રહેશે ત્યાં સુધી તમે એ પ્રકારની મૂડી જે છે એનામાં રોકાણ કર્યું હશે એ તમે ઉપાડી નહીં શકો, એનામાં રોકાયેલી જશે તો એને કહેવાય કાયમી મૂડી. શું કામ કે લાંબા ગાળા માટે કરી તમે જે છે એની અંદર રોકાણ કર્યું છે. ને એનો ઓપોઝિટ બીજો આવે છે કે ટૂંકા ગાળા માટે કરી તમે રોજબરોજની જરૂરિયાત સંતોષવા માટે કરી તમારા ધંધાની અંદર જે પણ મૂડી રાખી હશે, કઈ મૂડી હશે સાહેબ? એ હશે કાર્યશીલ મૂડી. સાહેબ કાર્યશીલ મૂડીમાં શું હશે એવું તો કાર્યશીલ મૂડી ટૂંકા ગાળા માટે તમારા ધંધાની અંદર રહેલી હશે. જસ્ટ ફોર એક્ઝામ્પલ કે તમે અત્યારે એમ સમજી લો કે કોઈ પણ ધંધાની અંદર કાચો માલ લેવા જાઓ છો, તો કાચો માલ લેવા જાશો તમે જમીન વેચીને કાચો માલ લેશો? ના સાહેબ, એ તો કાયમી મૂડી છે. જ્યાં સુધી તમારો ધંધો ચાલુ રહેશે સાહેબ ત્યાં સુધી તમે એનામાંથી કરેલું રોકાણ અમે રોકડમાં કન્વર્ટ નહીં કરીએ. મતલબ શું કહેવા માંગે છે કે કાયમી મૂડી જે છે કાર્યશીલ મૂડી તરીકે તમે નહીં ઉપયોગ કરી શકો. તો કાર્યશીલ મૂડી એટલે ધંધાના રોજબરોજના ખર્ચા પહોંચી વળવા, કે એવરી મંથ જે છે તમારા કર્મચારીઓને વેતન આપો, દરરોજ તમે જો મજૂર રાખો છો મજૂરને પણ મજૂરી આપવી, તો આ બધી વસ્તુઓ માટે કરી તમારા ધંધાની અંદર અમુક રકમ હાથમાં રહેલી હોવી જરૂરી છે. તો આ જે રકમ હાથમાં રહેલી હશે એ ધંધાની મૂડીનો જ ભાગ હશે. એ ધંધાની મૂડીના ભાગને આપણે શું કહેશું? તો સાહેબ કાર્યશીલ મૂડી, કે રોજબરોજના ખર્ચાને પહોંચી વળવા માટે કરી તમારા ધંધાની અંદર જે પણ પ્રકારની મૂડીનો ઉપયોગ કરશો એ મૂડીનું નામ શું છે? યસ સાહેબ, એ છે કાર્યશીલ મૂડી, જે ટૂંકા ગાળા માટે હશે કે ભાઈ કાચું માલ લેવા માટે હશે, આવા ખર્ચા પરને પહોંચી વળવા માટે હશે.
આ રીતે વસ્તુઓનો સમાવેશ વિદ્યાર્થી મિત્રો આનામાં કરવામાં આવે છે. એટલે શરૂઆતમાં જ મેં તમને બહુ સરસ મજાનો ટ્વિસ્ટેડ ટોપિક કહી દીધો કે કદાચ કોઈ વિદ્યાર્થી કે સાહેબ ચાલો મને પ્રશ્ન આવે છે પ્રશ્ન પૂછો, તો એને એમ જ પ્રશ્ન પૂછીશ કે કાયમી મૂડીના ઉદાહરણ આપ અથવા કાર્યશીલ મૂડીના ઉદાહરણ આપ, અથવા કાયમી મૂડી અને કાર્યશીલ મૂડી જે છે એ મૂડીની જરૂરિયાતોની અંદર અસર કરતા પરિબળોમાં કઈ રીતે ભૂમિકા ભજવે છે કે ચાલ મને સમજાવતું. હવે તમને ખબર પડી ગઈ આ વસ્તુ ખરેખર સમજવા જેવી હતી, જે ઘણા બધા વિદ્યાર્થીઓ મે બી ગોખતા હશે અથવા તેને ખ્યાલ જ નહીં સાહેબ આ બે વચ્ચે શું તફાવત. પ્રશ્ન કરવા પૂરતો કરી લો છો પણ ધોરણ બારમાં ફરી પાછો આવવાનું છે, એ મગજમાં ફીટ રાખી સરસ મજાનો સમજવાના છે આપણે, બરાબર? ઓકે, અને છેલ્લે હું તમને ટ્રિક્સ પણ આપવાનો છું, એટલે ખાસ છેલ્લે સુધી વિડીયો જોજો. હવે આ પ્રશ્ન જનરલી કદાચ ત્રણ ગુણની અંદર પૂછાય છે તોય સરસ મજાનો ક્વેશ્ચન છે, અને એમ છે કે ના પાંચ ગુણની અંદર મને પ્રશ્ન પૂછવો છે, શાળાકીય કક્ષા અથવા એકમ કક્ષા સુધી ધ્યાન મળે તોય પણ આ પ્રશ્ન બહુ સરસ મજાનો છે. શા માટે મેં તમને હવે કહી દઉં કારણ એ જ છે કે ધોરણ બાર ની અંદર તમને વાણિજ્ય સંચાલનમાં આવવાનો છે ને બોર્ડની અંદર પણ આવતો આ ક્વેશ્ચન છે, બરાબર? મેં તમને અત્યારે જે લખે છે ને કાયમી મૂડી અને કાર્યશીલ મૂડી, આ વિદ્યાર્થી મિત્રો ધોરણ બાર ની અંદર મોસ્ટ ટાઈમ ક્વેશ્ચન છે, આપણે ત્યાં પણ સમજવાના છીએ અને આની અંદર પણ આપણે સમજી લઈએ છીએ. તો જનરલી ધંધાકીય એકમ જ્યારે પણ મૂડીની જરૂરિયાત નક્કી કરતા હશે ને તો પાંચ જે છે એ જરૂરિયાત એને ધ્યાનમાં લેવામાં આવે છે. આનાથી વધારે પણ હોઈ શકે છે, પણ આપણે આપણા સાહિત્યને ધ્યાનમાં લઈએ, આપણી આવૃત્તિને ધ્યાનમાં લઈએ તો રિસેન્ટલી આ વર્ષની અંદર પાંચ જરૂરિયાતો નક્કી કરી છે. હું તમને પહેલા જ કહી દઉં આનાથી વધારે જરૂરિયાત હોય છે, કારણ કે વસ્તુ એવી છે ધોરણ બાર ની અંદર વધારે પ્રમાણમાં છે, પણ અત્યારે આપણે ધોરણ અગિયાર ને ધ્યાનમાં લઈને કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો બહુ બેઝિક વસ્તુ વિચારવાની કે સૌથી પહેલા તમે ધંધો જે છે સ્થાપના કરવા જઈ રહ્યા છો તો ધંધાની અંદર શું જોઈશે સાહેબ? મૂડી જોઈશે. સ્થાપના કર્યા પછી શું કરશો? તમે બેઠા રહેશો? ના સાહેબ, એ ધંધાની સ્થાપના કર્યા પછી સાહેબ અમે દરેક જગ્યાએ જઈ અને મિલકતોની ખરીદી કરશું. હવે દરેક જગ્યાએ જઈને મિલકતોની ખરીદી મતલબ કે સાહેબ ચાલુ મિલકત હશે અને સ્થિર મિલકત હશે. ફરી પાછો એ જ પ્રશ્ન, સ્થિર મિલકત એટલે સાહેબ જમીન, મકાન, યંત્રો, એ કોન્સેપ્ટ અહીંયા રિપીટ થયો એકાઉન્ટનો. પણ વિદ્યાર્થી મિત્રો એની અંદર કયા પ્રકારની મૂડીનું રોકાણ હશે? યસ સાહેબ, કાયમી મૂડીનું રોકાણ હશે. અને બીજો શું છે? યસ સાહેબ, તો કે ભાઈ ચાલુ મિલકતોની અંદર મૂડીની જરૂરિયાત પડશે તો એ કેવી હશે? યસ સાહેબ, કાર્યશીલ મૂડી હશે. તમારા ત્રણ મુદ્દા રમતા રમતા આપણે કરી લીધા. ચાલો આપણે વિસ્તૃત હવે સમજી લઈએ છીએ કે ધંધાની સ્થાપના વખતે કેવા કેવા પ્રકારના તમને ખર્ચા કરવા પડે અને આ બધા પ્રકારના ખર્ચા કરતી વખતે તમને મૂડીની જરૂરિયાત તો રહે જ છે. તો આ પ્રશ્ન એક માર્ક અંદર પણ આવી શકે. શું કે છે? યસ, તો કે એકમની પ્રાથમિક તપાસ કરવા, ઘનિષ્ઠ તપાસ કરવા, નોંધણીનું પ્રમાણપત્ર મેળવવાની વિધિમાં પણ આવી ગયું છે કે તમે જ્યારે પણ નોંધણીનું પ્રમાણપત્ર મેળવવા જશો ત્યારે પણ તમારા પાસે મૂડી હોવી અનિવાર્ય છે. બીજો શું કે છે? યસ, તો કે જેવા દસ્તાવેજો તૈયાર કરવા માટે, પછી નોંધણીની ફી માટે કરી, કાયદાકીય રીતે તમે જે પણ નિષ્ણાંતો રાખ્યા હશે એના પર તમે ફી માટે કરી અને તમને મૂડીની જરૂરિયાત તો ઉદ્ભવવાની છે. એનો મતલબ કે ધંધાની શરૂઆત એટલે કે સ્થાપનાથી કરીને જ તમે મૂડીની જરૂરિયાત ઉદ્ભવે છે. તો મૂડીની જરૂરિયાત નક્કી કરવામાં શું કરવાનું? જે સાહેબ અમે કોઈ પણ બિઝનેસ કરવાના છે સૌથી પહેલાની સ્થાપના માટે કરીને મૂડી તો જોવાની જ છે. ઓકે, યસ, પહેલો મુદ્દો થઈ ગયો ક્લિયર. સૌથી પહેલા સ્થાપના, પછી સાહેબ મિલકતોની ખરીદી. પણ અહીંયા કઈ મિલકત આવે છે? યસ સાહેબ, અહીંયા આવે છે સ્થિર મિલકત. અને સ્થિર મિલકતની અંદર ચોખ્ખો આની અંદર એમ જ કે છે જો યસ કે જમીન, મકાન, યંત્રો એ ખરેખર કાયમી મૂડીના ઘટકો છે અથવા કાયમી મૂડી આની અંદર રોકવામાં આવે છે. તો આ એક માર્કનો પ્રશ્ન જનરલી બોર્ડમાં પૂછાય છે.
કે કાયમી મૂડીના ઘટકો જણાવો અથવા કાર્યશીલ મૂડીના ઘટકો જણાવો, મતલબ કે કાયમી મૂડી જે છે કયા પ્રકારની અંદર રોકાણ કરેલી હશે. તો બસ આ જ વસ્તુ આવે છે. યસ, જેનો વારંવાર ફેરફાર શક્ય ન બને, મતલબ કે આની અંદર વારંવાર ફેરફાર નહીં થાય. બીજો શું કહે છે કે લાંબા ગાળાનું આને રોકાણ તરીકે ઓળખવામાં આવે છે અને અને આ પ્રકારની મિલકતોની ખરીદી કરતી વખતે કયા પ્રકારની જોશે મૂડી સાહેબ? આપણને કાયમી મૂડી જોઈશે. આ વસ્તુ ક્લિયર થઈ? હું શું કહેવા માંગુ છું તમે સમજી ગયા ને કે તમે તમારા ધંધાની શરૂઆત કરો છો, તમારા ધંધાની અંદર જે છે જે જમીન લો છો, જે મકાન લો છો વિદ્યાર્થી મિત્રો, એ જ્યાં સુધી તમે તમારી કંપની અથવા તમારા એકમનું વિસર્જન નહીં કરો ત્યાં સુધી તમે એ જમીન નહીં વેચી શકો, બરાબર? બટ ઓબ્વિયસ વસ્તુ છે. તો આવા પ્રકારની મૂડી કઈ હશે સાહેબ? કાયમી અને લાંબા ગાળાની મૂડી હશે. મતલબ કે મૂડી કઈ છે? કાયમી મૂડી છે અને એનો સમયગાળો કેવો છે સાહેબ? લાંબા ગાળાનો છે. આમ પરીક્ષામાં મગજમાં ફીટ રાખજો કે એક માર્ક અંદર પૂછાઈ શકે છે કે કાયમી મૂડીનો સમયગાળો કેવો હશે, તો લાંબા ગાળાનો, બરાબર? આ યાદ રાખજો. ઓકે, હવે બીજો આવે છે વિદ્યાર્થી મિત્રો કે ચાલુ મિલકતોની ખરીદી માટે. તો ચાલુ મિલકતોની ખરીદીમાં કે છે જો કે ધંધાની રોજબરોજની પ્રવૃત્તિને સરળતાથી ચલાવવા માટે મૂડી હોવી અનિવાર્ય છે. રોજબરોજ તમે જે પણ ધંધાકીય વ્યવહાર કરતા હશો, તમે કાચા માલની ખરીદી કરતા હશો, તમે તમારા મજૂરને મજૂરી આપતા હશો દિવસ અનુસાર, પછી તમે તમારા કર્મચારીને મંથલી જે છે એ વેતન આપતા હશો, તો આ બધાને તમને મૂડી જોઈશે. તો એ મૂડીમાં શું કે છે? તો કે કાચા માલની ખરીદી માટે, વેતન તેમજ મજૂરી ચૂકવવા માટે, વેપાર સહાયક સેવાઓ માટે તેમજ તૈયાર માલના સ્ટોકમાં રોકાણ કરવા માટે કરી અને તમને કાર્યશીલ મૂડીની જરૂરિયાત રહેશે. ચાલો આની અંદર એક સરસ મજાનો મુદ્દો આવે, હું તમને સમજાવી દઉં કે વેતન અને મજૂરીમાં શું તફાવત. ચાલો તો હું તમને બહુ સરસ મજાનો એક એક્ઝામ્પલ પ્રેક્ટિકલી કહું છું કે તમારા એકમની અંદર તમે રોજબરોજ પ્રવૃત્તિ કરો છો અને તમારા એકમને તમે કર્મચારી રાખ્યો છે. સપોઝ એક્ઝામ્પલ તરીકે તમે સેલ્સમેન રાખ્યો છે, તો એ સેલ્સમેનને આપવા માટે કરી તમને પગાર ચૂકવવો પડશે, એટલે વેતન ચૂકવવો પડશે. અને બીજી બાબત કે તમે તમારા એકમને રોજબરોજ પ્રવૃત્તિ કરતા હશો કે માલનું ખરીદ વેચાણ કરતા હશો ત્યારે કાચા માલની ખરીદી કરવા માટે કરી અને તમને ટ્રાન્સપોર્ટેશન ખર્ચ ચૂકવવો પડશે. એ ટ્રાન્સપોર્ટેશન ખર્ચ કરતી વખતે જે વસ્તુ તમારા ગોડાઉન સુધી અથવા તમારા એકમ સુધી આવે છે એને ઉતારવા માટે તમને મજૂર જોઈશે, બરાબર? તો એ મજૂરને તમે દિવસ પ્રમાણે કાર્યના સંદર્ભમાં શું આપશો? તમે એને મજૂરી આપશો. મજૂરી મંથલી ક્યારે ન હોય. આ હું બહુ પ્રેક્ટિકલ સમજાવું છું. મને ખ્યાલ છે ઘણા બધા વિદ્યાર્થીઓને એ પણ નથી ખબર હોતી કે સાહેબ વેતન અને મજૂરીમાં શું તફાવત. હવે મગજમાં ફીટ રાખજો, મજૂરી તમે જે છે મંથલી ન ચૂકવતા હો, મજૂરી દિવસ પ્રમાણે કાર્ય પ્રમાણે નક્કી થાય કે ભાઈ તમે આ કાર્ય કર્યું એક દિવસની મજૂરી લ્યો, આ મજૂરને આપણે આપીએ. એ હવે તમને ખબર પડી ગઈ. બસ અમને સમજાવવું જતું એટલે મેં અહીંયા કવર કરી લીધું આની અંદર. ઓકે, યસ, એટલે ટૂંકમાં આ કાર્યશીલ મૂડીની જરૂરિયાત જે છે એ કયા પ્રકારના મિલકતોમાં જોઈશે, તો કાર્યશીલ મૂડીની જરૂરિયાત કયા પ્રમાણમાં રોકાણ કરેલી હશે, તો આ બધી વસ્તુ આનામાં આવશે. મતલબ કે દરેક પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો હું તમને અત્યારે કહી દઉં કે એક માર્ક્સમાં દરેક મુદ્દાને ટાર્ગેટ કરી શકાય છે. એમ જ કહી દેશે કે ધંધાની અંદર જે છે આવા પ્રકારની મિલકતોમાં રોકાણ કરવા માટે કઈ કયા પ્રકારની મૂડીની જરૂરિયાત ઉદ્ભવે છે.
અથવા આ પ્રકારની મૂડીની જરૂરિયાત ઉદ્ભવે છે તેનું મુખ્ય કારણ શું હોઈ શકે છે, કયા પ્રકારની મિલકતો હોઈ શકે છે, શા માટે? તારા જવાબ બધા તમને બહુ સરસ મજાના કામ આવવાના છે. ઓકે, યસ. પછી ધંધાની અંદર આધુનિકરણ અને વિસ્તરણ કરવા માટે તમે સાંભળ્યું હશે ઘણા બધા Business છે એને એક્સપાન્ડ કરે છે, બરાબર, કે એની અંદર જે છે ટેકનોલોજીકલ ઘણા બધા ચેન્જીસ લઈ આવે છે. તો આ આધુનિકરણ માટે કરી સૌથી પહેલો શોધખોળ કરવા તેમજ ટેકનોલોજી દ્વારા નવી ઉત્પાદન પદ્ધતિ માટે કરી અને વિસ્તરણ માટે કરી અને આપણને ધંધાકીય એકમમાં મૂડીની જરૂરિયાત રહે છે. બટ ઓબ્વિયસ વસ્તુ છે કે તમે દિવસે ને દિવસે જે પણ ચેન્જીસ આવે છે, ટેકનોલોજીમાં ચેન્જીસ આવે છે, તમને ઘણા બધા શોધખોળ કરવા છે, તો સંશોધન કરવા માટે કરી તમને શું જોઈશે? યસ સાહેબ, મૂડી જોઈશે. બહુ સરળ ભાષામાં કહું ને, તમને મૂડી ધંધાની અંદર જે છે જોઈએ છે એ તમે જરૂરિયાત નક્કી કરો તો આ પાંચ બાબતો અહીંયા આવવાની છે. લાસ્ટ બટ not list શું કહે છે કે આકસ્મિક જરૂરિયાતોને પણ પહોંચી વળવા. તો આકસ્મિક જરૂરિયાત મતલબ શું કે ઇમરજન્સી ફંડ તરીકે તમે એનો ઉપયોગ કરશો. પણ કઈ ઇમરજન્સી ફંડ એ મગજમાં ફિટ રાખતો વર્ડ તમને યાદ રહે એટલે ઇમરજન્સી ફંડનો ઉપયોગ કર્યો છે. પરીક્ષામાં ઇમરજન્સી ફંડ ન લખશો, શું લખવાનું છે કે આકસ્મિક જરૂરિયાતોને પહોંચી વળવા માટે કરી અને આપણને મૂડીની જરૂરિયાત રહેવાની છે. જસ્ટ ફોર એક્ઝામ્પલ કે ધંધાકીય પર્યાવરણને અસર કરતા મુખ્ય બે પરિબળો. ફરી પાછો ધોરણ બાર ના પ્રશ્નો આવી ગયા. વિચાર કરો કે ધંધાકીય પર્યાવરણને વિદ્યાર્થી મિત્રો બે પ્રકારના પરિબળો અસર કરે છે, પણ ધોરણ અગિયારમાં કામ આવશે કે મુખ્યત્વે એક આંતરિક પરિબળ આવશે અને બીજો બાહ્ય પરિબળ આવશે. આપણે ચેપ્ટર નંબર એક ની શરૂઆતમાં સમજી લીધું છે કે ધંધાકીય એકમને બે પ્રકારના પરિબળો અસર કરે છે, એક આંતરિક પરિબળ અને બીજો બાહ્ય પરિબળ. સાહેબ, આ બે વચ્ચે શું તફાવત? તો ધંધાના માલિકના અંકુશમાં અને કાબુમાં હશે ને એવા પરિબળો કયા હશે ખબર છે? આંતરિક પરિબળો કે કર્મચારીઓની હડતાલ હશે, પછી એમ સમજી લો કે કર્મચારીને કોઈ પણ પ્રકારની મુશ્કેલી હશે, મુશ્કેલીનો સામનો કરવા, પછી યાદ રાખજો કે ઉત્પાદન પદ્ધતિ હશે. તો આવા બધા પરિબળો કેવા હશે કે ધંધાકીય માલિક એનામાં શું કરી શકશે? ફેરફાર કરી શકશે. કે કર્મચારી હડતાલ કરે છે તો શા માટે કરે છે એનું કારણ જાણશે અને એને સોર્ટ આઉટ કરીને તરત જ ઓન the spot એનામાં ચેન્જીસ લઈ આવી શકશે. પણ એવા બધા પરિબળો હશે કે જે ધંધાકીય માલિકના અંકુશમાં નહીં હોય, બરાબર. ધંધાકીય માલિક એ બધા પરિબળોમાં થતા ફેરફારને કારણે કરી અને પોતાના એકમમાં પણ ચેન્જીસ લઈ આવી શકશે. તો એવા બધા પરિબળોને કહેવાય બાહ્ય પરિબળો કે જે ધંધાના માલિકના અંકુશમાં છે જ નહીં, કાબુમાં છે જ નહીં, એવા બધા પરિબળો બાહ્ય પરિબળોમાં આવે છે. જસ્ટ ફોર એક્ઝામ્પલ કે સરકારની નીતિ છે, સરકાર કાંઈ પણ ચેન્જીસ કરે છે, કર માળખામાં કાંઈ પણ ચેન્જીસ કરે છે, તો એમાં ધંધાનો માલિક વિદ્યાર્થી મિત્રો કાંઈ નહીં કરી શકે, એને સ્વીકારવું પડશે કે કાલ સવારે ઉઠી સરકાર એમ કહે છે કે જીએસટી ના આ સ્લેબમાં ફેરફાર, તો કોઈ પણ ધંધાનો માલિક એમ નહીં કહી શકે હું આને અનુસરીશ નહીં, કારણ કે એને ફેરફાર કરવા પડશે. પછી તેજી મંદી છે, પછી યાદ રાખજો કે વેપાર ચક્ર, જે તેજી મંદી અંદર કવર થઈ ગઈ કે વેપાર ચક્રમાં કાંઈ પણ ફેરફાર થાય છે તો એ ધંધાકીય માલિકના અંકુશમાં નથી. કુદરતી આફત આવે છે એ પણ ધંધાકીય માલિકના અંકુશમાં નથી. તો કુદરતી આફતો આવે છે વિદ્યાર્થી મિત્રો, તો કુદરતી આફતોમાં પણ ધંધાનો માલિક જે છે એમાં કાંઈ ચેન્જીસ નહીં કરી શકે કે ધંધાકીય માલિકના અંકુશમાં નથી. વિદ્યાર્થી મિત્રો શું કરશે? એને ધ્યાનમાં લઈ પોતાના એકમની અંદર ફેરફાર કરશે. સરળ ભાષામાં કહું ને તો આંતરિક પરિબળો છે ધંધાકીય માલિકના અંકુશમાં હશે અને બાહ્ય પરિબળોમાં જેટલા પણ ફેરફાર થશે ધંધાનો માલિક એને સ્વીકારી અને પોતાના એકમમાં ફેરફાર કરશે. આ બે પરિબળો, બરાબર. તો આ બે પરિબળોની અંદર પહોંચી વળવા માટે કરી આપણને શું જોઈશે સાહેબ? ફરી પાછું મૂડી જોઈશે. એટલે જો એની અંદર એમ જ કહે છે કે ધંધાકીય એકમને અસર કરતા મુખ્યત્વે બે પરિબળો છે, એક છે આંતરિક પરિબળ અને બીજા બાહ્ય પરિબળ. કૌંસમાં લખેલી બધી વિગત તમારા માટે એક્સ્ટ્રા નોલેજમાં છે, કારણ કે ધોરણ બારમાં આવવાની છે.
અને મારી અહીંયા એવી ઈચ્છા છે કે તમને અત્યારથી જ એવો કોન્સેપ્ટ હું તૈયાર કરી દઉં કે ધોરણ બારમાં તમે યાદ આવે. ના સાહેબ, આ તો પ્રશ્ન અમે કરી લીધો છે, પણ ત્યાં માત્ર ચાર પાંચ મુદ્દા વધારાના આપણે કરવાના થશે. એટલે કે છે જો કે ધંધાકીય માલિકના અંકુશમાં હોય એવા પરિબળને આંતરિક પરિબળો કહેશું, જેમાં શું આવે છે? કર્મચારીની હડતાલ આવશે, ઉત્પાદન પદ્ધતિ આવશે, અને બીજો આવે છે ધંધાકીય પર્યાવરણને અસર કરતા પરિબળો પૈકી બાહ્ય પરિબળ, કે જે ધંધાકીય માલિકના અંકુશમાં નહીં હોય તો શું કે છે? યસ, તો કે આ પરિબળોમાં ફેરફાર થાય તો તેનો સ્વીકાર જે છે ધંધાકીય માલિક કરી લેશે કે યસ, આપણે આને પહોંચી વળશું, આપણે એક્સેપ્ટ કરી લેશું, આપણે આમાં ફેરફાર કરવા પડશે, કારણ કે આની અંદર સરકાર જે છે ફેરફાર કરશે એમાં તમે કાંઈ નહીં કરી શકો ધંધાકીય માલિક તરીકે. તો શું કહે છે? યસ, તો કે સરકારી નીતિમાં ફેરફાર થાય છે, પછી કુદરતી આફતો આવે છે. તો આ બધી વિદ્યાર્થી મિત્રો જે પણ બાબતો છે એ ધંધાકીય પર્યાવરણને અસર કરે છે અને ધંધાકીય પર્યાવરણને અસર કરતી હશે એનો મતલબ કે ધંધાની અંદર મૂડીની જરૂરિયાતોને પણ અસર કરે છે. તો આ પાંચ વસ્તુઓ હતી જે આપણને ધ્યાનમાં લેવાની હતી. હવે પરીક્ષાની અંદર પ્રશ્નો આવે છે, સાહેબ અમે યાદ કેમ રાખીએ? સૌથી પહેલા શું કરવાનું? હે સાહેબ, અમે જે બેન્ચ ઉપર બેઠા છું ને અમે ધંધાકીય માલિક બની જશું, તો બનવું જ પડશે, કારણ કે આપણે પ્રેક્ટિકલ સમજવાનું. સૌથી પહેલા સાહેબ આપણે ધંધાની શરૂઆત કરશું એટલે ખિસ્સામાં સૌથી પહેલા શું જોઈશે સાહેબ? પૈસા જોઈશે. પછી એ ખબર પડી કે ધંધાની સ્થાપના માટે કરીને મૂડી. બીજો પ્રશ્ન થવાનો સાહેબ આપણે સ્થાપના કરી લીધા બાદ બેસવાના તો છીએ નહીં, તો આપણે સાહેબ બે પ્રકારની મિલકતોની ખરીદી કરવી પડશે. મુદ્દો શું આવ્યો? સૌથી પહેલા સ્થાપના માટે. બીજો મુદ્દો પણ બે કમ્બાઈન કરી દીધા મેં તમને, શું કે મિલકતોની ખરીદી કરવા માટે બે પ્રકારની. સૌથી પહેલી કેવી મિલકતો હશે? યસ સાહેબ, સ્થિર મિલકતો હશે. બીજી કેવી મિલકતો હશે સાહેબ? ચાલુ મિલકતો હશે. એટલે ત્રણ મુદ્દા થઈ ગયા, ક્લિયર? ઓકે સાહેબ, મિલકતની ખરીદી કરી લીધી. હવે બોલો સાહેબ ક્યાં જોઈશું? હવે બે વસ્તુ માટે તમને નાણાં મળી ગયા. હવે શું કરશે સાહેબ? ધંધાની અંદર દિવસે ને દિવસે પરિવર્તનો આવે છે, તો સાહેબ આધુનિકીકરણ માટે કરી સાહેબ આપણને પૈસા જોઈએ છે. બીજી વસ્તુ સાહેબ આપણને વિસ્તરણ કરવાનું છે, એના માટે કરીને તો સાહેબ આપણને પૈસા જોવાના છે. અને તમારા કેટલા મુદ્દા છે સાહેબ? ચાર મુદ્દા. અને પાંચમો મુદ્દો શું સાહેબ? આ બધી પ્રવૃત્તિ કરી સાહેબ આપણા ધંધાની અંદર ઇમરજન્સી એટલે કે આકસ્મિક જરૂરિયાતોને પહોંચી વળવા માટે કરી સાહેબ આપણા પાસે મૂડી જોશે, તો ઇમરજન્સી ફંડ માટે કરી આપણે અલગથી મૂડી રાખી દેશો. પ્રશ્ન થયો પૂરો, પરીક્ષાની અંદર લખાઈ ગયો. બસ પછી બીજા ક્વેશ્ચનને ધ્યાનમાં લઈ પ્રેક્ટિકલી એક્ઝામ્પલ લઈ લો. હવે ખબર પડી કે હું દરેક પ્રશ્નની સમજૂતી એન્ડમાં હું તમને એ જ સમજાવવા માંગુ છું કે તમે પ્રશ્નને વિદ્યાર્થી મિત્રો સમજી લીધો ને તો બહુ મજા આવશે. પરીક્ષાને તમને એમ લાગશે કે ના યાર, હું તો ધંધાનો માલિક બની ગયો. ને બનો ને, તમે ધોરણ અગિયારમાં છો, તમને આટલું તો નોલેજ આવી ગયું ને કે યસ પ્રેક્ટિકલી આ કોન્સેપ્ટ હું ક્યાં એપ્લાય કરીશ. બસ એ પ્રેક્ટિકલ તમે જે એપ્લાય કર્યો એ તમારી પરીક્ષામાં માર્ક્સ તો અપાવીને જ જશે. પ્લસમાં તમને સમજેલું છે કે ના સાહેબ હવે અમને ખબર છે કે આ વસ્તુ ક્યાં આવવાની છે, હું હવે સાઈડમાં આવું છું, તમને સ્ક્રીનશોટ લેવો હોય તો સ્ક્રીનશોટ લઈ શકો છો. તેમજ યસ અહીંયા સુધી વિડીયો જોયો છે તો ખાસ વિદ્યાર્થી મિત્રો વિડીયોને લાઈક કરી દો, ચેનલ હજી પણ સબસ્ક્રાઇબ ન કરી હોય તમે ફરતા ફરતા આવી ગયા છો કાંઈ વાંધો નહીં, હવે સબસ્ક્રાઇબ કરી નાખો અને બાજુમાં યસ બેલ આઇકન દેખાય ઝડપથી પ્રેસ કરી નાખો એટલે ઝડપથી વળી પાછો આના પછીના મોસ્ટ આઈએમપી વિડીયો તમને ઝડપથી મળી રહે. કારણ કે આપણી ચેનલ ઉપર જે છે અર્થશાસ્ત્ર, વાણિજ્ય સંચાલન તેમજ એસપીસીસી ના વિડીયો મૂકવામાં આવ્યા છે. અગાઉના કોઈ પણ ટોપિક જોવાના બાકી હોય તો વિદ્યાર્થી મિત્રો ખાસ જોઈ લેજો આપણી ચેનલ ઉપર પ્લેલિસ્ટ વાઇઝ તમે સેક્શન જોઈ લેજો, કોઈ બાકી રહી જતું તો નથી ને, તો ખાસ આનો અભ્યાસ કરી લેજો. હું સાઈડમાં આવી જાઉં છું, તમે સ્ક્રીનશોટ લેવું હોય તો ઝડપથી મેઇન કીવર્ડ્સના સ્ક્રીનશોટ લઈ લેજો કે જેથી કરી પરીક્ષામાં તમે અહીંયા અંડરલાઈન કરશો તો બહુ સરસ મજાની અંદર તમારી ઇફેક્ટિવ રીતે પેપર લાગશે અને માર્ક આપવા વાળાને પણ એમ લાગશે કે ના આને વ્યવસ્થિત બધી વસ્તુ હાઇલાઇટ્સ કરી છે.
તો વિદ્યાર્થી મિત્રો, મળ્યા વળી પાછો નવા ટોપિક સાથે, ત્યાં સુધી બાય બાય.